ભરૂચ જિલ્લાના જંબુસરમાં એપીએમસી હોલ ખાતે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના તાલુકા અને શહેર પ્રમુખની સેન્સ બેઠક યોજાઈ. જંબુસરમાં શિયાળાની કડકડતી ઠંડીમાં ભારતીય જનતા પાર્ટીના રાજકારણમાં વાતાવરણ ગરમાયું. 4 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખની હોડમાં દાવેદારો અને ટેકેદારો ઉપસ્થિત રહ્યા અને શહેર અને તાલુકાનો પ્રમુખ પદનો તાજ કોના શિરે જાય એ તો જોવું રહ્યું. ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને વહીવટી માળખાના સંચાલન માટે 4 વર્ષ પૂર્ણ થતા હોય, ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકોમાં સેન્સ માટે ધર્મેશભાઈ મિસ્ત્રી, વિવેકભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય સુરતના ઉધના ભૂપેન્દ્રસિંહ રાઠોડ, મુકેશભાઈ રાઠવાએ તાલુકા અને શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને સાંભળી સેન્સ પ્રક્રિયામાં જંબુસર તાલુકામાંથી દાવેદાર તરીકે સીગામના ભાજપ જિલ્લા કિસાન મોરચા મંત્રી કુલદીપસિંહ દેવેન્દ્રસિંહ યાદવ તેમજ કારેલી ગામના ભાજપ તાલુકા મહામંત્રી બળવંતસિંહ દૌલતસિંહ પઢિયારે અને કલિયારી ગામના ભાજપ યુવા પ્રમુખ જયદીપ વિષ્ણુભાઈ પટેલે દાવેદારી નોંધાવવાનું માલુમ પડ્યું છે. જંબુસર શહેરની પ્રમુખની વાત કરીએ તો જંબુસરમાં ઉમેદવારોએ પ્રમુખ તરીકે દાવેદારી નોંધાવી છે, જેમાં જંબુસર શહેર મહામંત્રી મનનભાઈ પટેલ, જંબુસર શહેર મંત્રી અમિતભાઈ પ્રજાપતિ અને જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના સહમંત્રી ભૂપેન્દ્રભાઈ પંચાલે દાવેદારી નોંધાવેલ હોય. હવે જોવાનું એ રહ્યું કે ભારતીય જનતા પાર્ટીની લેવાયેલ સેન્સ પ્રક્રિયામાં હવે કોના માથે પ્રમુખ પદનો તાજ ઢોળાય છે. ભારતીય જનતા પાર્ટીના તાલુકા સંગઠનના પ્રમુખનું પદ હાલ નાડા ગામના બાલુભાઈ ગોહિલ અને જંબુસર શહેરમાં ચંદ્રકાંતભાઈ પટેલ પ્રમુખ પદે આરૂઢ હતા. હવે ખાસ ઉલ્લેખનીય બાબત તો એ છે કે જંબુસર તાલુકા અને શહેરમાં પ્રમુખ પદનો તાજ કોના શિરે જાય છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.
Vivek Patel, પૂર્વ ધારાસભ્ય, ઉધના વિધાનસભા, સુરત, પૂર્વ ચેરમેન, ગુજરાત હાઉસિંગ બોર્ડ, પૂર્વ પ્રદેશ મંત્રી. આજરોજ જંબુસર ખાતે જંબુસર તાલુકા અને સાથે સાથે જંબુસર શહેર એના જે બુથ અધ્યક્ષો છે એમની એક પરામર્શ બેઠક કરવામાં આવી. પાર્ટીની ગાઈડલાઈન મુજબ જે વિષય અમારે અમારી આ જે બેઠકની અંદર મૂકવાનો હતો તે બેઠકની અંદર મૂક્યો છે. જંબુસર તાલુકાની અંદર પણ ખૂબ જ મોટી સંખ્યામાં જે અમારે બૂથ અધ્યક્ષોની અપેક્ષિત શ્રેણી હતી એ ઉપસ્થિત રહ્યા અમારા કાર્યકર્તાઓ અને સાથે સાથે બૂથ અધ્યક્ષશ્રીઓ. અને જંબુસર નગરની પણ વાત કરું તો એની અંદર પણ જે અપેક્ષિત આગેવાનો, બૂથ અધ્યક્ષો હતા એ પણ ઉપસ્થિત રહ્યા. ખૂબ સરસ મજાની બેઠક રહી. પ્રદેશે જે ગાઈડલાઈન આપી છે એ પ્રમાણેની ના દરેક વિષયો પણ આ બેઠકની અંદર અમે મૂક્યા છે અને આટલી જ વાત મારે તમારી સમક્ષ મૂકવાની હતી. અને જિલ્લાના ચૂંટણી અધિકારી તરીકેની જે મારી જવાબદારી છે અને મારી સાથે જે અમારા બંને જિલ્લાના આપણા સહચૂંટણી અધિકારીઓ અને સહાયકશ્રી પણ આ સાથે ઉપસ્થિત રહ્યા હતા.
કેટલા દાવેદારો કેટલા?
અંદાજિત કેટલા લોકો દાવેદાર છે તાલુકા અને શહેરમાં?
દાવેદારોમાં તો આમાં ત્રણ ત્રણ લોકો ઉપસ્થિત હતા.
કોણ કોણ હતા તાલુકામાં?
એ વિષયમાં નથી પડતા અમે, પણ જંબુસર શહેરમાં ત્રણ જેટલા દાવેદાર નહીં કહીશું એને દાવેદાર, આમાં ઈચ્છુક અમારા મંડળના પ્રમુખે ઈચ્છા દર્શાવેલી, કારણ કે એ અમારા ભાજપ પરિવારના છે ભાઈ, આ અમારું સંગઠન છે, તો એની અંદર ત્રણ જેટલા દાવેદારોએ એટલે ઈચ્છુક મિત્રોએ અમારી દાવેદારી કરેલી છે.
પ્રમુખ તરીકે.
અને સાથે સાથે આપણા જે જંબુસર તાલુકાની વાત કરીએ તો લગભગ 6 થી 7 મિત્રો અમારા છે પરિવારના, એમણે પોતાની દાવેદારી રજૂ કરેલી છે.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.